આજે આપણે વેઇટ લોસમાં અને ઉનાળામાં એકદમ હેલ્ધી એવી આ રોટલીની રેસીપી જોઈશું. જારની રોટલી બનાવીશું. મને ઘણા ડીએમ આવેલા હતા કે જારની રોટલીની રેસીપી મને જણાવો. બહુ જ આસાનીથી બની જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ એવી બને છે, તો જરૂરથી વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તમારું સ્વાગત છે મારી ચેનલમાં અને આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો સૌથી પહેલાં આપણે એક વાટકી જેટલું પાણી લઈ લેશું. તેમાં સફેદ તલ એડ કરેલા છે, થોડી એવી કલોંજી, ધાણાભાજી એડ કરેલા છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક બોઇલ આવે એટલે તરત જ એક વાટકી, જે વાટકીના માપથી આપણે પાણી લીધેલું હોય એ વાટકીના માપથી જ મેં જારનો લોટ લીધેલો છે તે એડ કરી દેશું અને ગેસની ફ્લેમ બંધ કરીને આ રીતે વેલણની મદદથી આ રીતે હલાવી દેશું. જે રીતે આપણે ખીચું બનાવીએ ને એ રીતે જ આપણે આ રીતે હલાવવાનું છે. પ્રોપરલી મિક્સ થઈ જાય એટલે આપણે તેને સાઈડમાં થોડીવાર માટે રાખી દેશું. જ્યારે તે આપણે હાથની મદદથી અડી શકાય એટલો ગરમ હોય લોટ, ત્યારે આપણે તેમાં થોડું એવું તેલ એડ કરીશું અને આ રીતે આપણે તેને 1થી 2 મિનિટ માટે કૂણવી લેશું. એકદમ સોફ્ટ, નરમ એવો સરસ એવો લોટ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે પહેલાં તેનું ટેક્સચર કેવું હતું અને અત્યારે તે કેવો થઈ ગયો છે. આ રીતનો એકદમ સોફ્ટ અને મુલાયમ એવો થઈ જશે. હવે હાથની મદદથી આ રીતે મોટો લુવો કરીને આપણે તેના એક સરખા એવા લુવા કરી લેશું. તમારે જેવડી રોટલી બનાવવી હોય એ રીતના લુવા બનાવી શકો છો. હવે એક લુવો લઈને આ રીતે હાથની મદદથી મસળીને તેને સરસ એવો ગોળ એવો બનાવી લેશું. હવે તેને મેં અહીંયા અટામણ માટે રોટલીનો લોટ લીધેલો છે. તમે જારનો લોટ લેવો હોય તો પણ લઈ શકો છો. તો તેને આ રીતે વણી લેશું. આ જારનો લોટ છે એટલે તેની એજીસ થોડી ક્રેક થશે. ઇનકેસ તમારે એવું હોય કે મારે એજીસને એકદમ શાર્પ રાઉન્ડ જ બનાવવી છે, તો કોઈ પણ એવું થાળી કે વાટકો કે કોઈ પણ એવું એજીસવાળું વાસણ લઈને તેને તમે કટ કરી શકો છો. હવે આ રીતે જ આપણે રોટલીને વણી લેશું અને મેં અત્યારે લોખંડનો તવો યુઝ કરેલો છે, તો તેની ઉપર એડ કરી દેશું અને એક બાજુ થોડી એવી થઈ જાય એટલે પલટાવી લેશું, બીજી બાજુ પણ થઈ જાય એટલે આ રીતે ફેરવી લેશું. હવે ત્રીજી વખત આપણે તેને હાથની મદદથી, એટલે કે કપડાની મદદથી થોડું થોડું એવું પ્રેસ કરતા જશું. તેની એજીસ આપણે થોડી ક્રેક થઈ ગયેલી છે, તો તેમાંથી હવા નીકળતી હોય એટલે તે જરા જરા પ્રેસ કરીશું ને એટલે આ રીતે ફૂલાઈને દડા જેવી બધી રોટલીઓ તૈયાર થશે. તમે જોઈ શકો છો કે આ બીજી રોટલી છે તે પણ સરસ એવી થઈ ગઈ છે. હવે જ્યારે ગરમ ગરમ હોય ત્યારે તેની ઉપર આપણે ઘી લગાવી દઈશું અને આ રીતે ચોપડી લેશું. અને તેને તમે જોઈ શકો છો કે હાથમાં લઈને આ રીતે ભેગી કરીએ ને તો સરસ એવી સોફ્ટ એવી આ રોટલી બનીને તૈયાર થઈ છે. ગરમા ગરમ ખાવાની તો મજા જ કંઈક અલગ હોય છે. અને તેને કોઈ પણ સબ્જી સાથે સર્વ કરો. જે લોકો વેટ લોસ કરવા માગતા હોય કે જે લોકોને રોટલી કે એવું ન ફાવતું હોય તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને આ રેસીપી તમે ક્યારે બનાવી છે કે નહીં તે પણ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ જરૂરથી કરી દેજો. Thank you for watching.